ભાવનગરની વાત કરીશું. આનંદનગર વિસ્તારમાં છેલ્લા બસ સ્ટેન્ડની સામે આવેલા એકતા સોસાયટીમાં ત્રણ માળની ઇમારત ધરાશાયી થઈ હતી. પાંચ લોકો દટાઈ ગયા હતા, જેમાંથી ત્રણને ભારે જહેમત બાદ બચાવી લેવામાં આવ્યા. બાકીના બે હજુ પણ કાટમાળ નીચે ફસાયેલા છે અને તેમને બચાવવાના પ્રયાસો શરૂ થઈ ગયા છે. આ સાથે સ્થાનિક રહેવાસીઓ, પોલીસ અને ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ફાયર વિભાગ સહિત તમામ જરૂરી સેવાઓ પહોંચી ગઈ છે, જ્યારે ભાજપ અને કોંગ્રેસના અધિકારીઓ પણ પહોંચી ગયા. લોકોનું ટોળું એકઠું થઈ ગયું અને આ સાથે નીચે દટાયેલા, દબાયેલા તમામ લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવાના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
અત્યારે ખબર પડી છે કે ભાવનગર શહેરમાં હાઉસિંગ બોર્ડના ત્રણ માળનું મકાન છે જે ધરાશાયી થયું છે અને આમાં ત્રણ લોકો દટાયેલા હતા. એમાંથી ત્રણે ત્રણને ત્યાં હોસ્પિટલ પહોંચાડ્યા છે. બે પહેલાં નીકળી ગયા હતા, એ એકદમ સાજા છે. ત્રીજાની અત્યારે શું કન્ડિશન છે આ જોવા માટે અમે લોકો સર્ટી જઈ રહ્યા છે. અને બાકી એમાં એટલે કે આ લોકો કેટલા મકાન જૂના હતા, શું નોટિસ વગેરે આપવામાં આવેલ હતી, એની આપણે ચકાસણી કરવાથી ખબર પડશે કે શું ઇસ્યુ હશે.
જોઈ શકો છો કે એક મકાન ધરાશાયી થયું હતું, જેની અંદર ત્રણ લોકો દબાયા હતા. તેમાંથી બે લોકોને બહાર રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે, પરંતુ એક જે વ્યક્તિ છે તે તેની નીચે દબાયેલો છે. ઘટના સ્થળે તેને બહાર કાઢવાના તમામ પ્રયાસો ચાલી રહ્યા છે. આનંદનગર વિસ્તારની આ ઘટના છે. સૌથી વધુ અત્યારે હાલ જે રેસ્ક્યુ ટીમ છે તે મહેનત કરી રહી છે. પાંચ લોકો દટાયા હોવાના સમાચાર સામે આવ્યા હતા અને આ સાથે બે લોકો હજુ પણ કાટમાળ નીચે દબાયેલા છે અને આ સાથે જ જે અંદર વ્યક્તિઓ દબાયેલા છે તેને કાટમાળ ઉપરથી ખસેડીને બહાર કાઢવાના પ્રયત્નો. તો આગળ.